ઓમ રાતના હે ને ડાયાબિટીસની દવા લે એમ બપોરના હે ને બે બે વાટકી શ્રીખંડ ખાઈ આવે.
ઠંડી છાશ. સપ્તાહ પૂરી થાય એટલે ડાયાબિટીસ મપાઈ આવવાનું.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં.
મને વાર ન લાગે.
અહીંયા અત્યારે મહેમાન આવ્યા છે, જમવાનું હાલે છે, મામાનો છોકરો છે બરોબર. એટલે જમણવાર પટી ગયું છે ને મમ્મીમાં હુતા હે, તો એને એમ કીધું કે ભાઈ જેને જમ્યું હોય ને એ આ ખાવાનું બધું ઉપાડે કે બરાબર.
હું તો સપ્તાહમાં જમીને આવી.
તમે એટલે આ બધું અમારું ઉપાડવાનું ખાવાનું.
એને ભાઈ કીધું સપ્તાહમાં આવો તો ઈ નો આવ્યા. હું તો સપ્તાહમાં મારું જમીન શ્રીખંડ ને પૂરી ને મસ્તીનું આજ હતું, ઠંડુ ઠંડુ ખાઈ પીને આવી છું.
તે મારો વાક કે તમારો વાક?
તમારા ભાઈમાં નહોતું બેન, ત્યાં ખાવ ખીર ને રોટલી ને શાક ને.
જો ભાઈ, મારી મમ્મી છે ને ઓલા શ્રીખંડ ખાઈને આવ્યા, એને અમે અહીંયા ખીર ખાધી.
કોકના આંગણે થોડું ખવાય.
બરાબર ને? હા, વ્યવહારિક વાત છે.
પ્રસાદી છે તમારી હગી પ્રસાદી બાપુની.
પણ મમ્મીએ ઘેરે બનાવી નાખ્યું હોય ને પછી સવારના પોરમાં મિત્રો બધું ખાવાનું બનાવી નાખ્યું બરાબર. અને પછી છે ને ભાઈ એમ કે બપોરના જમવા આવતા તો આ ખાય કોણ પછી બધું?
અરે ઈ હું મારું ગમે હું બાજુવાળાને દઈ દઉં હાટે. આ બાજુવાળાને દઈ દઉં.
બાજુવાળાને દઈ દો. જો મારા મિત્રો, મારા મમ્મી દયા ધર્મી તો જો આમ તો જો કેટલો દયા ધર્મ તો જો કેટલો કરે છે.
ભાઈ, મેં બે મેં કાલે 2 વાગે આવીને રસોઈ બનાવી, પછી હું મને ઉકલે 2 વાગે એટલે સવારે બનાવીને ગઈ, એ આવતો જ નથી.
આ તો સવારે બનાવીને ગયા મમ્મી, એટલા માટે તો અમે ખાધું, બાકી ના ખાત. મારી મમ્મી ક્યાં હું એને તેડવા ગયો ને તમારી મમ્મી કહે કે ઓહો, એ કે અમે હદ કરી હોય કે ત્યાં લગીને જાય પાછા આવીએ.
છે ને?
તમારી મમ્મીને એમ કહું કે મેં કહું, મમ્મી તમે ત્યાં મુઈલે જાઓ કે તમે હદ કરો ખરા મધાન તડકામાં લે.
દીકરો અહીંથી કામકાજ કરીને રસોઈ પાણી કરીને એનો ટાઈમ હાંચવીને પછી ત્યાં સાંભળવા જાય, સાંભળીને આવીને પાછો એનો હાંચવીને વળી પાછા જાય. ભાઈ એટલો સંભારો જોઈએ, એટલું શાક જોઈએ.
હા તો એ રહ્યું, જો ખવાઈ ગયું ને મિત્રો, જોઈ લે આ બધી વસ્તુ ખવાઈ ગઈ.
એટલું સંભારો, એટલું શાક જોઈએ, બધું વ્યવસ્થિત. રોટલી ગરમ ગરમ, એ સવારે ટિફિન વહી ગઈ હતી, આવીને ગરમ ગરમ કિયા જ નથી બનાવવાની.
ચાલુ હે પણ એસી ચાલુ હે તો અમારા પાસે બધાય રૂમ ટાટા કરવાના થાય બરાબર. બધાય રૂમે ટાટા થાય, કાંઈ વાંધો નહીં. આ દેખાવ પૂરતું હોય ને પેલો દરવાજો ગેટ છે ને તે બંધ કરી દે, પણ બાકી આમ જો અહીં બારી ખુલ્લી જ હોય બરાબર. પછી આયા કમ્પ્લીટ ચાલુ હે ને આમ જો આ જો બધી બારીઓ એમને ખુલ્લું જ હોય. પછી કહે કે રૂમ ટાઢો નથી થતો, ટાઢો નથી થતો.
બદલાવા નહીં.
એમ માં ક્યાં કર લે અમે હું ખાઈ તું મેં હું બોલતા
કૃષ્ણ કૃષ્ણ કરે આત્મા મેરી.
મમ્મી હું ખાય રે?
હું થાકી ગઈ.
તો હું ખાય રે?
હું ખાઈ એવી અવરે અવરે બે વાટકી શ્રીખંડની.
હા.
ઠંડી ઠંડી.
પછી
કુંભણિયા ભજીયા હતા.
કુંભણિયા ભજીયા?
હા.
હા, પછી?
કુંભણિયા ભજીયા, પૂરી ગરમા ગરમ.
હા.
દાળ ભાત, ઠંડી ઠંડી છાશ.
પછી ડાયાબિટીસ થાય કા?
સપ્તાહ પૂરી થાય એટલે ડાયાબિટીસ મપાઈ આવવાનું.
ઓમ રાતના હે ને ડાયાબિટીસની દવા લે એમ બપોરના હે ને બે બે વાટકી શ્રીખંડ ખાઈ આવે. હવે ક્યું હું કરવું આમાં ઈ તમે વિચાર કરો જો.
તમે જે સમજો એ કરો, ખાવું તો જોઈએ ને.
હે?
ખાવું તો જોઈએ ને, ખાધા વગર તો તમારા કામ કેમ કર્યું?
તો આ ખાઈ લેવાય. જો મારી મમ્મી કેવા નહીં, ખીર હવે ના ભાવે.
ખીર ના ખાધું?
મિષ્ટાન કેટલું મિષ્ટાન મિષ્ટાન પછી આમાં શરીર વધારી જાય છે.
કઈ દૂધ નાખીને પાછી બેટા ખાઈ તો ખાઈ તો.
હું હવે માવો ખવડાવો મારી મમ્મીને, માવો ખવડાવો. મારી મમ્મી એને હમણાં બહુ હોપારી રટકા ખાય, એને કરતા માવો ખા મિયા, માવો ખાઈ.
આ કચરા પેટી છે, તાર માં સાફ કરવા છે. તાર માન કીધું તો અહીંયા ને અહીંયા કામ કરવું જોઈએ ઈ કે. ફૂઈ કહેતી હતી કેજે. હું કટકા ઇન માં કેવી ચોર એ કે વળી અહીં સપ્તાહ સાંભળવા જઈને વળી અહીં માર બીનને કામ કરી દેવું જોવે તો પાછું. ફૂઈ
જીવો જીવો જીવો, જેના મનમાં વિચાર આવે એવું હોય.
ફૂઈ કહેતી હતી એટલે જ ન આવી તું સપ્તાહ સાંભળવા.
હા, વ્યવહારિક છે. હા હા,
તાર માં ખાવા આવી હતી?
આ ફૂલ હવા આવે હો. અત્યારે એવડા આજુબાજુની દિવાલ એટલી છે ને આમ તપતપતી હોય ને તોય પાસે છે ને ભાઈ ટાઢું થઈ જાય.
દુધિયામાં તો ખાઈ આવે.
અત્યારે ફૂલ ટાટક આવે છે, ફૂલ, બરોબર. બહાર ગરમીમાં રહેવાતું નથી મિત્રો. અત્યારે આ ટાઢક હવા આવે ને તો આમ મજા આવ્યા રાખે. બાકી આ ફોને એટલો ગરમ થઈ જાય, એટલો ગરમ થઈ જાય, તમે વાત ના પૂછો. ત્યારે આમાં કેવું મિત્રો, આમ જો અંધારાનો માહોલ લાગતો હોય છે કે ભાઈ રાત પડી ગઈ, પણ રાત નથી પડી, અત્યારે આ દિવસ જ છે. અંધારા તો અહીંયા છે. હે હે હે, આમ તો જુઓ ભાઈ, ઓહ, આમાં રજ એટલી બધી સડી ગઈ લાગે કે હું? ના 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 ના, રજ તો નથી સડી. અંધારામાં ઓહો, રાતના 4 વાગી ગયા. આમ તો જો ભાઈ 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 ભાઈ. મિત્રો, અહીંયા અમારા ફૂલડા એટલા રાખે છે ને, પણ હાસા નથી રાખતા, ખોટા રાખે છે. જો અહીંયા ફૂલડું, અહીંયા ફૂલડું, આ કઈ રીત છે? કેટલા ચાર્જિંગ, કેટલા ફોન, બધું સાફ કરવું જો હોય એક દિન સમયો. ના સ્ટેન્ડ કીધું મિત્રો જડતું નહોતું ને, તમને ખબર છે કે જે આ સ્ટેન્ડની કિંમત ક્યાં માણસને ખબર હોય, ખબર? આ માણસ છે ને જેને ફિલ્મ જોવાના શોખીન માણસો હોય, ફિલ્મ જોવાના ફૂલ શોખીન માણસો હોય ને, એ માણસને ખબર હોય કે ભાઈ આ જે સ્ટેન્ડ છે ને એ કેટલું મહત્વનું હોય. પણ આ ધૂળ ચડી ગઈ હતી, બહુ અંદર હતું ને, તે પછી હવે આ ધૂળ ચડી ગઈ છે. હવે આ સ્ટેન્ડને પાછું કાઢ્યું ના જવું હે. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.
અંધારામાં ખાવ વીડિયો.